Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાની છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કોણ રુધિર જામી જવાની ક્રિયામાં મદદરૂપ થાય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ત્રાકકણ. પ્રશ્ન નંબર બે, તાજેતરમાં શક્તિ નામનો યુદ્ધાભ્યાસ કયા રાજ્ય વચ્ચે કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભારત અને ફ્રાન્સ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર ભારતની પ્રથમ મહિલા કોણ હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આશાપૂર્ણા દેવી. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી જડ્ડુ પટવા ભરતકામ એ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઝારખંડ. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાત એસટી નિગમની અત્યાધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું મુખ્યમંત્રી દ્વારા લોન્ચિંગ કર્યું. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ગિફ્ટ સિટી. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી કોને ગુજરાતની આર્થિક રાજધાની તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અમદાવાદ. પ્રશ્ન નંબર સાત, ભારત અને યુએસએઆઈડી ઇન્ડિયા વચ્ચે કયા વર્ષ સુધીમાં રેલવે ક્ષેત્ર શૂન્ય કાર્બન ઉત્સર્જન મિશન નેટ હાંસલ કરવા માટે એમઓયુ કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બે હજાર ત્રેવીસ. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી મેનિન્જાઇટિસ નામના રોગથી શરીરનું કયું અંગ સૌથી વધુ પ્રભાવિત થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કરોડરજ્જુ અને મગજ. પ્રશ્ન નંબર નવ, જલ શક્તિ મંત્રાલય અનુસાર જલ જીવન મિશન હેઠળ કયા ત્રણ રાજ્યોએ સો ટકા કવરેજ પ્રાપ્ત કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર દસ, ભારતની સૌથી મોટી એક્વેટિક ગેલેરી ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સાયન્સ સિટી, અમદાવાદ. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી અફીણમાં કયા પ્રકારનું પદાર્થ રહેલું હોય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મોર્ફિન. પ્રશ્ન નંબર બાર, ભારતીય ઓલિમ્પિક સંઘના મુખ્ય કાર્યકારી અધિકારી તરીકે નીચેનામાંથી કોની નિમણૂક કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, રઘુરામ અય્યર. પ્રશ્ન નંબર તેર, નીચેનામાંથી ખાટા ફળોમાં કયા પ્રકારનું એસિડ હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સાઇટ્રિક એસિડ. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી બ્લીચિંગ પાવડરનું રાસાયણિક નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કેલ્શિયમ ઓક્સિક્લોરાઇડ. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી અર્જુન એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કિરણ મોરે. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી બાંગ્લાદેશમાં સતત ચોથી વખત કોણ વડાપ્રધાન પદ સંભાળશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, શેખ હસીના. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી વિક્ટોરિયા મેમોરિયલ હોલ ભારતમાં કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કોલકાતા. પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાંથી ડીએનએ ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડના શોધક કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, વોટસન અને ક્રિક. પ્રશ્ન નંબર ઓગણીસ, એન્ટાર્કટિકાના તેતાલીસમાં ભારતીય વૈજ્ઞાનિક અભિયાન માટે ભારત દ્વારા મોકલવામાં આવેલ અભિયાન જહાજનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, એમ વી વેસિલી ગ્લોવનિન. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી કયું સૌથી હલકું તત્વ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, હાઇડ્રોજન.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.